રાજુલા તાલુકાના માંડળ ગામે રહેતી સગીર વયની વિદ્યાર્થી ઉપર તેજ સ્કૂલના શિક્ષક દ્વારા રાત્રિના સમયે દુષ્કર્મ આચરનાર શિક્ષકને બોરડી ગામેથી ડુંગર પોલીસે ઝડપી પાડતા ડીવાયએસપીએ પ્રતિક્રિયા આપી હતી. માંડળ ગામે રહેતી સગીર વયની વિદ્યાર્થીનીને તેની જ સ્કૂલના શિક્ષકે રાત્રિના સમયે દુષ્કર્મ આચરતા ડુંગર પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ આરોપી શિક્ષકને ગણતરીની કલાકોમાં બોરડી ગામેથી સાંજે પાંચ વાગ્યાના સમયે ઝડપી પાડતા ડીવાયએસપી હરેશ ભોરાએ પ્રતિક્રિયા આપી હતી.
માંડળ ગામ આવેલું છે, જે ડુંગર પોલીસ સ્ટેશન હેઠળ આવે છે. તે ગામમાં એક સગીર વયની વિદ્યાર્થીની જે છે એમના કાકાને ત્યાં રહીને અભ્યાસ કરી રહી છે. એ એ જે સ્કૂલની અંદર ભણી રહી છે તે સ્કૂલના ટીચર જે છે મોહિતભાઈ જિંજાળા નામના શિક્ષકે રાત્રિના એમની ઘરે આવીને, જે સગીર વયની દીકરી જ્યાં રહે છે રહેણાંક મકાનની અંદર આવી અને જબરજસ્તીથી અને છાવેરે સગીર વયની દીકરી સાથે બે વખત દુષ્કર્મ કરતા આ ગુનાની ફરિયાદ દાખલ થતાં તુરંત જ, કારણ કે વિદ્યાર્થીની સાથે આવું દુષ્કર્મનો કેસ બનવા પામેલ હોવાથી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ટીમો બનાવેલી અને મારા સુપરવિઝન નીચે કુલ ત્રણ ટીમો કાર્યરત હતી. એ દરમિયાનમાં આ જે મોહિત જિંજાળા છે એમને અટક કરવામાં આવેલો છે અને પોતે એ સ્કૂલની અંદર બાયોલોજીના ટીચર તરીકે ફરજ બજાવે છે અને એ જ સ્કૂલની વિદ્યાર્થીની સાથે એક દુષ્કર્મ અને ની ઘટના બનેલ છે અને એમને અટક કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ રાજુલા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર પલાસ ચલાવી રહ્યા છે અને શું ઈરાદો હતો અને એમના ઘરે, કારણ કે સ્કૂલની અંદર જ આ શિક્ષક રહે છે અને ત્યાંથી આ વિદ્યાર્થિનીની જે છે આશરે દસથી દસથી બાર કિલોમીટરનું અંતર છે ગામ વચ્ચે, રાત્રિના એ ત્યાં આવેલો છે. અન્ય કોઈ વ્યક્તિઓ આમાં સંડોવાયેલા છે કે કેમ અને કોઈએ મદદગારી કરેલ છે કે કેમ તે અંગેની ઘનિષ્ઠ તપાસ મારા સુપરવિઝન નીચે રાજુલા સીપીઆઈ પલાસ કરી રહ્યા છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.